સુરતમાં કાપોદરા પોલીસ દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમ કરી મોબાઈલ પરત કર્યા છે ત્રણ પોઈન્ટ પાસઠ લાખની કિંમતના પાંત્રીસ મોબાઈલ પરત કરવામાં આવ્યા છે ખોવાયેલા મોબાઈલ પરત કરતા ગ્રાહકોમાં ખુશીની લાગણી છવાઈ ગઈ છે આપને જણાવી દઈએ મોબાઈલ મોબાઈલ ગ્રાહકોને હવે પરત કર્યા છે પોલીસ દ્વારા તેરા તુષ્કાર્પણ કાર્યક્રમ કરી મોબાઈલ પરત કર્યા છે ત્રણ પોઈન્ટ પાસઠ લાખની કિંમતના પાંત્રીસ મોબાઈલ જે છે પરત કરવામાં આવ્યા છે જી આજરોજ કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર તેરા અર્પણ નો કાર્યક્રમ રાખવામાં આવેલો કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ ખોવાયેલા ચોરાયેલા પડી ગયેલા જુદી જુદી કંપનીના મોબાઈલ ફોનો કુલ સંખ્યા પાંત્રીસ જેની કુલ કિંમત ત્રણ લાખ હજાર જેટલી થાય છે તે જુદા જુદા મોબાઈલો મળી આવતા તેમના મોબાઈલ ધારકોને મૂળ માલિકોને આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મોબાઈલો પરત આપવામાં આવેલા છે